EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં મંડેર ગ્રામ પંચાયતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પુનાભાઈ બારીઆ 1162 મત મેળવી 382 મતથી ભવ્યાતિ ભવ્ય જીત થતા DAHOD જિલ્લાના જુદા જુદા તાલુકાના વિસ્તારોમાંથી લોકટોળા ઉમટી પડ્યા હતા અને તેમની જીતને વધાવી લીધી હતી અને સમર્થકો, ગ્રામ પંચાયતના વડીલો, ગ્રામજનો, આગેવાનો રંગે ચંગે ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી, ઢોલ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને મંડેર ગ્રામ પંચાયતમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. નરેશભાઈ બારીઆ દ્વારા ગ્રામજનો, આગેવાનો, વડીલો, મતદારો, માતા બહેનનો આભાર માન્યો હતો અને વિકાસના કામ કરવાની બાહેંધરી આપી હતી અને રાત દિવસ તમારા પડખે ઊભો રહીશ તેવું વચન આપ્યું હતું. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
ગુજરાતના દરેક તાલુકા જિલ્લામાં આજે ગ્રામ પંચાયતનું ચૂંટણીનું પરિણામ આવી રહ્યું છે, ત્યારે મેં પણ DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના મારા મૂળ વતન મંડેર ગામે પંચાયતમાં ઉમેદવારી નોંધાવી છે. ત્યારે મને મારી ગામની જનતાએ, મારા ભાઈઓ બહેનોએ, મારા વડીલોએ મને ખૂબ દિલથી, હૃદયથી, ખૂબ ભાવ ભરીને વોટ આપ્યા છે. ઐતિહાસિક મારી જીત થઈ છે, 360ની મારી લીડ છે. અને હું મારી ગામની જનતાને તેમજ દાહોદની જનતાને પણ જણાવવા માંગુ છું કે અગાઉ હું આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્યમાં ઉમેદવારી કરી હતી, હું ફક્ત 3600 વોટથી હાર્યો હતો. પણ જે મને સરપંચનું પદ મારી ગામની જનતાએ આપ્યું છે એમનો આભાર માનું છું. અને આ DAHOD જિલ્લામાં જે કોઈ યોજના હશે એ મારા ગામમાં લાવવા માટે હું એમને આશ્વાસન આપું છું. તમામ જગ્યાએ જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં મારા DAHOD જિલ્લાના લોકોને પણ હું મદદરૂપ થઈશ એવી હું મારી DAHOD જિલ્લાની જનતાને પણ આભાર વ્યક્ત કરું છું.